મારું નામ મોહમ્મદ વારિસ, મારી ક્લાસ ફર્સ્ટમાં. આજ મારો વિષય છે સામાજિક વિજ્ઞાન. પ્રાચીન કાળની જ દિલ્હી ભારતીય રાજધાનીના કેન્દ્રમાં રહ્યું છે. બારમી સદીમાં તોમર અને ચૌહાણ રાજપૂતોનો સમય દિલ્હી જયનું એક મહત્વ કેન્દ્ર હતું. ત્રીસમી સદીની શરૂઆત દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ.
પ્રથમ તો સાહેબ, gujarati youtuber ચેનલમાં આપનું સ્વાગત છે. હવે સાહેબ, આ શિક્ષક દિવસની ઉજવણી આપની શાળામાં થઈ રહી છે, તેના વિશે બાળકોનો ઉત્સાહ અને તમારા લોકોનું આયોજન વિશે બે શબ્દો કહો એટલે દર્શકોને ખ્યાલ આવે.
નમસ્કાર. આજે શિક્ષક દિવસ અમારી શાળામાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. લગભગ ત્રણથી આઠના તમામ બાળકો છે આ શિક્ષક દિવસની અંદર બધા ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. લગભગ બાવીસ જેટલા બાળકો છે એણે જુદા જુદા વિષયોની અંદર પોતાનો જે રસ હોય એ વિષયોની અંદર શિક્ષક તરીકે ખૂબ જ ક્લાસમાં અમે બધે ચક્કર મારીએ છીએ ત્યારે ખૂબ જ ઉત્સાહપૂર્વક સરસ ભણાવે છે અને એને ખરેખર શિક્ષક તરીકે આગામી સમયમાં શિક્ષક તરીકે કેવું એને અનુભવ થાય એ રિયલમાં અત્યારે અનુભવ કરે છે.
બરોબર. હા હા
એટલે ભવિષ્યમાં એને જો શિક્ષક થવું હોય તો ખરેખર કયા પ્રકારના અનુભવો જોઈએ એ બાળકો છે એ આજે અનુભવી રહ્યા છે.
અત્યારથી એમને ટ્રેક ગાઈડલાઈન મળી રહી છે. સાહેબ, ખૂબ ખૂબ આભાર તમારો.
જો છ અને સાત, આઠ, નવ. એક, બે, ત્રણ, ચાર,
છ, સાત, આઠ, નવ. આ કેટલો જવાબ આવ્યો?